અત્યારે દુનિયામાં ઘણા બધા વ્યસનો વધી ગયા છે અને છોકરો અહીંયાના દાદા લે બેટા બીડી લઈ આય અને લાવજે, હારી લાવજે, એટલે પેલો છોકરું બિચારું ચાખ કે હારી છે કે ખોટી છે, ઈમો ને ઈમો વ્યસને ચડે તો છોકરું મોટું થાય એટલે એ બીડીઓ પીતું થઈ જાય. તો આપણે આ વ્યસનનું મૂળ જ આપણે છીએ. પછી કહેવત નહીં કે મામા મારા ભપમ ભપમ ગાડી લા ગાડી લાયા નહીં, ઉપરથી વાહન આવ્યું, તમારું બધું મોય કોવાઈ જાય, એનું વાહન આવ્યું લઈ જવા માટે. તમે વાહનનું નોતરું જ આ વ્યસન આપે છે, તો આનાથી દૂર એવો જ સંદેશો આખા ગામમાં આખી દુનિયામાં ફરવું છે. હું ઘરે બેસી રહું, હું એ ના માગું તો મારે ખાવાની તકલીફ પડી જાય, પણ હવે જો ફરી ફરીને મનોરંજન પૂરું કરું એના કરતી દુનિયાના જે અત્યારે બિચારા વ્યસનો કરે છે એ અત્યારે કોઈ દારૂ પીવે, સિગરેટ પીવે અને ફેમિલીમાં પૈસા ના હોય અને દવાખાના ધક્કા ખાતો કેન્સર નીકળે, અને એમના માટે સમાજલક્ષી એક સારો સંદેશો વ્યસન મુક્તિનો આપું તો કેટલું સારું. હવે સો જણને હું એવો સંદેશો આપું, એમાં દસ જણા જો કદાચ સુધરી જાય તો એમાં દસ જણની જિંદગી બચી જાય તો કેટલું સારું.
આ શિખર મસાલાવાળા મેણિયું ચેવું આલી છે તે તરત તૂટી જાય છે ને હાથમાં પાઉચ પાઉચ થઈ જાય છે. ધોવાના ને પીળા રટ્યા જમ મેદી મેલી હોય ને, આ જિંદગીમાં તો મેદી નહીં મેલવાની, પણ એમને મસાલા એ હાથમાં મેદી મેલી છે. કોક ડોશી લીયારીને હાથ પીળા કરાયા હોત તો સારું હતું. તે શું કેવું? હો મહારાજ, આવો આવો.
જય સીતારામ, જય સીતારામ,
હા, જય સીતારામ, આવો આવો.
હા જય સીતારામ. બેઠા છો
હા, બેઠા તાણ શું કરીએ?
તમે તો મોતને નોતરું વાલી રહ્યા છો ને ભાઈ.
હજુ તો હાલ મોતના નૂતરું હાલ, હજુ તો ભણવાનું બાકી છે મારે.
આ હાથમાં સંછેડો છે, મોતનો નોતરું જ છે, કારણ બીજું શું છે?
ના ના, આ તો મસાલો છે.
હા તે શું છે?
તમ શું થાય?
તમે અત્યારે જોતા નહીં, અત્યારે બધા કલાકારો એડ આલશી, મસાલાની હોપારી, સરસ હોપારી ને પેલી વિમલની ને આવી બધી એડ, પણ એ એડ જોઈ અને તો પછી તમે જુઓ તો અત્યારે વસ્તી કોઈ હા હા હા
એટલે હમો જોવાનું એ રહ્યું,
ફોનમાં જોવાનું, ફોન નહીં તમારી જોડે?
ફોન જ નહીં ને આપણા જોડે.
હા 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 દુનિયામાં આટલો વિકાસ થોડો ઓછો છે ગામડામાં. જુઓ ભાઈ, આ તમે જે મસાલો ખો છો ને
હા
એ તમારું ઝેર છે યાર, શરીરની અંદર ઝેર જાય છે.
એવું
હા, હું ફરું, તમે તાર મને જો ચપટી લોટ કે ચપટી ખાવાનું હાલતા હોય તો ના હાલતા, પણ બાકી હાર્યું છોડી દેજો.
તો વાનાથી પણ એ તો હું કઈ મરી જવાના છે યાર.
કેટલા વર્ષથી ખો છો?
આ તો ખાસો વરસ થઈ ગયો,
ખાશો એટલે કેટલા વર્ષથી?
લગભગ વીસ પચીસ વરસ જેવું થયું છે.
હમ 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 તમારા શરીરમાં દુખાવો થાય છે પેટની અંદર?
અમુક ટાઈમે થાય વળી આટલા કન દુખાય, પણ પાછું પાણી બાણી પીએ એટલે મટી જાય.
ઠંડક થઈ જાય.
અને અમુક ટાઈમે હોય કણ હા એટલે
હા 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 હા, એ વાની જ અસર છે.
એવું.
તમે વૈકણ આ મસાલો પાસે કે છોકરા લે પાંચ રૂપિયા તને આલું ને પાંચ રૂપિયા મસાલો લાવજે, હારો લાવજે. એટલે પેલું છોકરું મોહળતું મોહળતું લાવ, એમાંથી એક હોપારી ચાખ કે સારું છે કે નહીં, એટલે પછી છોકરું મોટું થાય એટલે શું થાય, ખાતું થાય.
એ વાત સાચી છે આમ તો.
અને તમે આ કેટલા વર્ષથી મસાલો ખો છો? વીસ પચીસ વર્ષથી ને?
હા, વીસ પચીસ વર્ષ,
રોજના કેટલા ખાઈ જાઓ છો?
આઠ દસ જેવા, એટલે ગણો ને દસ
પ્રભુ પ્રભુ પ્રભુ, રામ રામ રામ, જય સીતારામ.
પાંચ રૂપિયાનો જ એક આવે.
હું જમાનો આવ્યો છે વ્યસનનો. તમે આટલા બંધ કરો તો સારી વાત છે. મારું કેવું, તમે જો આટલા વર્ષથી એટલા પૈસા બચાયા હોત, કો તો એટલાનો ખોરાક કર્યો હોત તમે સારો, તો કેટલું જીવન જીવોત. હજુ તમે આ તમે ઘડપણ જેવા લાગો ને એવા આમ સરસ જવાન જોત લાગો. અને હજુ તમે જો કોઈ કેન્સર બેન્સર નીકળશો તો બીજા એટલા દવાખાનામાં ઘાલજો પૈસા, જેટલા મસાલામાં ખાધા છે ને એટલા બીજા પૈસા દવાખાનામાં ઘાલજો.
એ વાત સાચી છે. આમ તો અત્યારે તો પૈસા બચાયા હોત તો કોઈક ડોશી લઈ આલત. શું કેવું, પૈસો હોય તો બધા ભલ ભલા હોમાં આવી.
હા
આ પૈસા વણા જ મારા હમું કોઈ તકતું નહીં.
હા,
આટલી ઉંમર તો હજુ વાઢો રાખું.
એટલે જુઓ હવે તમારું નામ શું?
મારું નામ પરવીનભાઈ.
હા પરવીનભાઈ, જો આટલા તમે હજુ તમે જો તમે બીજા દસ વર્ષ જીવો એવા છો ને, એટલે તમે આટલા બંધ કરશો તો બીજા પંદર પાંચ વર્ષ તમારો વધી જાય. તમે આ તમે લખી રાખો, તમે મસાલો એક ખોશો એટલે તમારું એક સેકન્ડ ઓછો થાય છે.
એ વાત આજથી ખાવો નહીં કે કોઈને ખાવા દેવો નહીં, બરોબર?
હા,
અને હું શું કહું છું, શિયા ગામના?
અમે પાટણના છીએ ભાઈ, પણ મેં એક નિયમ કર્યો કે મને તો લોકો મને જમવા આલે કે ના આલે, ચપટી લોટ આલે કે ના આલે, પણ મારે આ અભિયાન ચલાવવું છે કે લોકો વ્યસનથી દૂર.
હમ
કેમ કે અત્યારે દારૂનું વ્યસન, જે જોવો એ વ્યસન, મસાલાનું વ્યસન, સિગરેટનું વ્યસન, બીડીનું વ્યસન, હવે આટલું બધું વધી ગયું એટલે માણસોનું આયુષ્ય ઓછું થઈ ગયું.
હમ એ વાત સાચી,
કેમ કે હા, આ તમે જુઓ અમેરિકાને જુઓ તમે, કેટલું મજબૂત માણસો યાર. હા, એનો તેનો ખોરાક એવો છે. અને આપણે હવે રોટલી વ્યસનો કરી કરીને આવડી છે રોટલી ખાતા હોય કે ધરાઈ રહ્યો.
એ વાત સાચી. મસાલા ખાઈને વધારે ખાય કોને? અને તાર હું શું કહું છું, તમારે તો હશે ને બૈરો છોકરો?
હમ બૈરો છોકરો તો વાત જ એક ના એક છોકરો હતો, બહુ દારૂ પીતો.
હમ
હવે દારૂ પીતો એટલે અતિશય તમે વાત ના કરો. રોજનો એ રહ્યો બસો રૂપિયાનો તો દારૂ પીતો હતો, પણ બધું કોવાઈ ગયું.
ઓહો.
મસાલા એટલા, દારૂ એટલો, આખું શરીર. ત્રણ લાખ રૂપિયા તો દવાખાનામાં ખર્ચ્યા.
હમ હમ
કિડની બધું કોવાઈ ગયું, બધું ફેલ થઈ ગયું, કોઈ રહ્યું નહીં બધું. એટલે મેં આ અભિયાન તેમાં ચલાવ્યું છે કે મારા લીધે કોઈનું જીવન સુધરી જતું હોય તો કેટલું સારું યાર.
ના ના, બહુ સારું કામ કરો છો હો તમે.
અને હું એટલા માટે કહું છું, તમે હવે બંધ કરો તો સારું.
ના ના, હવે તમારી વાત વાપરીને હું તો કીધું આજથી આ મસાલો ખાવો નહીં, આ પડ્યો બરોબર. અને આજથી બીજા લાવવાય નહીં. અને તો બીજા આપણે ડોશી હોય તો કહેજો, કુંવારો છું
ચોક્કસ જ કહેવું એટલે હું જઉં છું સાહેબ,
હો. સારું, હાલ તો નહીં ઘરમાં કોઈ ન હાલો જ તમને.
કોઈ વાંધો નહીં.
આ લાઇટ બિલ કેટલું બાલીને જો છો, ત્રણ હજાર રૂપિયા લાઇટ બિલ આવ્યું છે. પણ પેલાને તો કોઈ ફોન જ નહીં. રાત દાડોને મૂતર પી પીને આવશે હમણાં. હું તો શિખર ચિયા કરમમાં પૈણી તી, ચિયો શિખર કરમ કર્યો તો ને તે આ આવો ખરવાળો મર્યો મને.
દારૂડિયા થઈ ગયા, ગામમાં નામ ચેન્જ થઈ ગયા કે ફર્સ્ટ નંબરના દારૂડિયા છે. અરે આઈ ગયા છે, વાપરે છે એ થાળી ચોખા કંકુ તૈયાર ઘરવાળા ઘેર આયા છે. નહીં વાપરા બેરે શું જઈ લે?
હું છે
બોલે બોલે એ તાર તું મેલું તુમરું મેલું તના પિયર મેલી આવું જાનું રે મારે. ઓય, શું કરતો લે? એ મારી બાયરી ઘેર એકલી તું વચ્ચે ભાઈ
મારો પાવડો તું લઈને તો ગયો, લેવા આવ્યો તો જો મેલ્યો.
તે લેવા તું માલો કઈ નહીં, હું ઘેર હોય તો જ આવવાનું.
તે તારું ઠેકાણું હોય?
તારું ઠેકોણ તારું તો ઠેકોનું આવી ગયું કીધા વગર.
અઠવાડિયાથી પાવડો લઈ ગયો પોણી વાળા.
ઘેર એકલી સ્ત્રી જોઈને આવી પાણી તારું જીવ નેડિયામ હેટ.
પાવડો આલી જાય.
એ તો હું અમે ઘેર નાસી જતા તો જઈ આ ભેગા કરી ભાત ભાત ના કાબર ચિત્ર.
હું છે
વાહ તું વાહ
આયો રેડી આયો.
પેલો તો મારલો
મને ખબર કોઈ ખોરતા હતા સાપરા.
આમાં એક થાપ મેં હમણાં ઈટે મામાઈ જાય હાલ હમણાં.
આ જેણો જેણો છોકરો કે હવે તો શરમ કરો.
તે છોકરો તારા મોટા કરા નહીં, તું માસી કે પછી ડાચે બાપ સુપર નહીં કમાય હાલ પચાસ રૂપિયા.
તમ તું બાપ નહીં? બાપ શીખ જનાવર
મારે ઘડિયાળ કરી હે.
તમારી સચક.
આ ચકા પેલો હાલી જ ગયો લાગે તારા કોક છે.
લે ચેટલું ચડ્યું તમે તો લાયા તા નવી.
નવી લા નવી લા બકાવી તું ઘરમાં જા, મારી આબરૂ કાઢ્યા કર. કાર બુઢી તો શીખર માં હારે આવું ભંગાર આલી દીધું. કોઈ લેવા તૈયાર નહીં. શીખર પિક્ચર જ તોબો કે લોખંડ છે કે પછી પ્લાસ્ટિક. તું ઘરમાં કર નાસ્તો બનાવ.
હા, બનાવું.
કા ગોમમાં ફરે પણ ચો
આ થાક ને ઢઠારા જાય છે. લકીએ બેઠે નીની ના બૂટ પહેરા. તું પૈસા ના પીવાના
તું સોનો મોનો કોમ ધંધો કર, હું કઈ હેરાન કરી.
દારૂડિયો લાગે છે મારું બેટું.
એના જરા મજૂરી જે પૈસા તું લે મારા જોશી હાલ
પ્રભુ, હું જમાનો આવ્યો છે.
વાપરા છે ને કે એકી ધોકા હમણાં હમણાં વાળમાં પડી છે હાલ.
જવાઈ દે વળી કોઈનું ઘર સુધરી જતું હોય તો.
કૂતરો કરે કોઈ હમણાં હાલ હમણાં તારામાં હું વાપરતી નહીં. પૈસા રાખ. માં પૈસા એ ભાઈ નાસ્તો બનાય.
બનાવું છું લે.
ઓ તારે હમણાં વાંચેલા ઘાટ ના છે તારા મું.
જય જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ, જય.
શાંતિ રાખો, પેલા મહારાજ આયા. ભાઈ, અમારા ઓગણો તો કદી સીતારામ આવી એમ સીધ નહીં આયા.
વાહ, જય સીતારામ, જય શ્રી રામ.
આ જો જો ભાઈ, હું સીતારામ આવી.
ભાઈ ઉભો થા ને તું.
મહારાજ જંગલી રમી વાળા હો કે હાદા હો?
જગલી રબી વાળા નહીં ભાઈ, હું વ્યસન મુક્તિ અભિયાન ચલાવું છું. આ તો તારું ઘર જોયું એટલે મને હમણાં આવવાનું મન થયું.
હમ આ મહારાજ જે કોઈ બે શબ્દ વાપર, મારે કોઈ જરૂર નહીં મહારાજ. તું વાપર બરાબર ને મહારાજ?
વાપરવાનું એમને નહીં, તમારા છે ભાઈ.
એવું
અને પેલો છોકરો કના રમે છે?
એ વાલે એ જગદીશ વંશુ વાયા ચલો.
અમારો મહારાજ.
મારા
ઓય,
તમને બે છોકરા ઉપર એ દયા નહીં આવતી થોડી ઘણી?
દયા આવા તાણે તો મતી ના જેવા થઈ રહી. તમે પૂરું કરવા આવો, શી વાત કરો યાર? નહીં બે ટોમેટો, બે ટોમેટો હી
બે ટોમેટો પડ્યા. દાડો ઉગર આવ ચાલુ મહારાજ.
જાડો લંબા ના મહારાજ મંતર મુક્ત વાળા ના હોય નકર તો
ભાઈ અત્યારે હું મંતર મુક્ત વાળો નહીં ભાઈ, સીધો ને સાધો મહારાજ છું. તમારે હાલવું હોય તો ચપટી લોટ આલજો, ના હાલવું હોય તો કોઈ હું તમારા પાસે હરું પારો લેવાનો નહીં. પણ આ તો તમારું જીવન સુધરી જાય એના માટે આવી ઉભો રહ્યો છું.
એવું
તો પછી
તો લ્યો ઉભા રે, જીવન સુધારો.
શું જીવન સુધારે? તમે તમે નેના હતા તાણ હોપારી ખાતા ને.
હું નેનો હતો તારે કોકના પાસે હોબાઈ માંગતો. પછી પેલા કુબેર આવતી, કુબેરના બે દોડા માલિક છે ને ગાદી, પછી મોહ ગાદી. અત્યારે દારૂડિયા થઈ ગયો, આખા ગામમાં રાજ છે.
શું જીવન છે, શું જીવન છે, શું જીવન છે પ્રભુ, તને ધન્ય છો. કોક નેચો ઉતર, આ દુનિયાનું હું થાહ, નેચો ઉતર પ્રભુ. એ નેના હતા ને ભેળા રમતા,
ગુરુ ગુરુ
એ નેના હતા ને ભેળા રમતા.
પાણી પીઓ.
મહારાજ, કોક હારી શીખ આલજો, હું શેતર જઈને આવું હો.
હા હા,
એ જો જાય ક્ષેત્રમાં જઈને બેરી થઈ બેસે. મહારાજ શીખાલો
બેહો બેહો બેહો, તમે બેહો, બધા બેહો, આપણે બેહો.
વ્યો.
એ રામ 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 રામ.
મહારાજ જે કોઈ વાપર ધ્યાન આલીન.
તમે વાપરો, તમારે અભળવાનું છે.
વાપરવાનું તમાર છે ભાઈ.
મહારાજ હવે બેઠા તો કાલડું થઈ જાય.
હમ
મોમાં બપા બપા ગાડી લાવે.
જો ભાઈ, હાલરડું તો હું કહું ને,
હા હા,
અત્યારે અત્યારે મોંમાં તો જો પૈસા હોય તો મોમેરો લાવે, નકર બાપડા મોંમાં ના હોય તો શું લાવે? અત્યારે પાણ પૈસા હોય તો તને હાલે, ના હોય તો શું હાલે?
મારા મામા તો બીજી લાડી લાવી એમ છે. તમે શું વાત કરો? હાલાડું લલકારો
મહારાજ, કોક શીખ આલો હારું હાલડ્યું ઓનો કે મગજમાં પહે એવું આલો.
હવે મને હોય કંધાઈ ગયું. તારા માટે સરસ મજાનું હાલરડું ગાઉં ને વાપરજો, તારું જીવન ના સુધરી જાય તો ફટ કહેજે મને.
લલકારો.
જેણા હતા ને ચાર મિત્રો ભેળા ફરતા,
ભલે ભલે,
એ ગોમો ફરતા ને હોપારીના ચાર ચાર કટકા ખાતા.
હશે હશે, કાટા છે.
ઈમોથી મસાલાનો ડબ્બો ભર્યો ને મસાલાના પાઉચ લીધો.
હમ
એર્યું પસ પેટમાં નાશું ને પછી અંદરથી કોવાઈ ગયું.
હા,
ઓ પડે ભાઈ, તમે મારા વાતનું સમર્થન કરજો.
સમર્થન કર મહારાજે કીધું.
તું કર.
હાર મારે
એ એમ કરતા પોચ વર વીત્યો, દવાખાના ખાટલા ઝાલ્યા.
હાચું દેદા, હાચું.
એ માટલે માટલે
બેરો નહીં લ્યા.
હમ સોરી સોરી મહારાજ.
માટલે માટલે પોણી વેડ્યો ને ગોળ નાશ. એ નક્કી દારૂવાળા દવાખાને જો, દવાખાના રૂપિયા અત્યારે કોઈના જોડે નહીં.
હાચું સો ટકા.
હોબળો તમે હોબળો મારા પીરું હોબળો, હાથે કરીને વ્યસન નો તરશો નહીં, નકર નાતરે જાહો, નકર દવાખાને જાહો, ઉપર વાળાનું મશીન આવશે તમને લેવા.
પાપડ
શું કરશો ભાઈ? જુઓ તમે જેણા હતા, અત્યારે જુઓ તમે જેણા છો, તમને કોણ ઠેલી લેવા મેકલતું?
માર પપ્પાના દાદો
હા, એ શું કહેતા કે હારી લાવજો, એટલે તમે શું કરતા? સાખા હારી છે કે નહીં?
સો ટકા. મહારાજ તમે મહારાજ મને સાક્ષાત ભગવાનનું રૂપ છે મને એવું લાગે.
હા, એટલે તમે પિતા થઈ ગયા છો, એટલે તમારા દાદો કહે લે બેટા થોડું લે લે, શરીરમાં તાકાત ના તાકાત નહીં, કીટાણુઓ કોવાઈ જાય ને શરીર બધું કોવાઈ જાય એમાંથી.
સાચી વાત છે. દાદાનું જોઈ જોઈ તો અમે અત્યારે દાદા જે રોટલા બનાવ મહારાજના. હું છું મહારાજ,
મારે ભાઈ તારા જેવો છોકરો હતો,
શું વાત કરો?
એમ એમ ખોવાઈ ગયો.
હા હા હા, તો તારનું ચાલુ કર્યું?
તું મારો છોકરો નહીં
શું મહારાજ,
તો આજથી સુધરી જા ને ભયા.
તમારો બોલ પડે ને રાજુભાઈ સુધરી જાય તાર, બરાબર?
તું તાર ખૂબ તારું જીવન સુધાર અને આ દુનિયામાં ડંકો વગાડ, પાંચ વર્ષમાં ડંકો વગાડ. દવાખાને જોઈએ કે વાત
કેટલી દવા ચાલુ છે મહારાજ સાઈડમાં, મય મય તો મને બળતરા બળો. મહારાજ હું વાત કરું તમાર આ વ્યસન તો નકોમો. હું નેનો હતો ને તારે હોપાળી ગાતી પેલા, પછી મિરાજ, પછી ગુટકા, ના અત્યારે દારૂ પીધો થઈ ગયો હું. મારું શરીર કોવાઈ ગયા જેવું થઈ ગયું હો. કશું ફેર પીતો ના, બીડીઓ પીધી, સિગરેટો પીધી, જલસા કર્યા ને મને જીવન જીવતા આવડ્યું જ નહીં મનુષ્યના અવતારે.
લોટ નહીં ઘરમાં.
લોટ ના આવે તો
વાંધો નહીં, લોટ ના હોય તો હું માગવા નહીં આવ્યો હો, મારે નહીં આલો ચાલશે, પણ હાર્યું આ ભાઈ બંધ કરે ને તો વળી સૌથી સારું.
મહારાજ, અમારામાં તો હું મારા દાગીના વેચી વેચી ઓની દવા કરાવી છે.
વપડો વપડો વપડો
હાચી વાત મહારાજ, તમે વાપરો. મારા પેટમાં ત્રણ ચોદે હી અને પાણી ભરાઈ જાય. હ કરાવવું પડે ખર્ચા આ વ્યસનના કારણે, બીજું એકે નહીં.
તો ભાઈ બંધ કર ને, મારું તો એટલું કહેવું છે, બીજું કોઈ તારા છોકરો હમું જો, તારા બાળ બચ્ચો હમું જો ભાઈ.
તમે આ પહાડ પગલો પાડે આટલી દારૂ બારૂ બંધ. હું કેવું લે
ભાઈ
સોના વાના બંધ થો.
તમારું વર્તન સારું રાખો જો બંધ કરવું હોય તો.
વર્તન તો મારા શું રાખે, અડધો વીઘો હતી વેચી દારૂ ને દારૂ દવાખાન ભરી.
હા તો હજુ હજુ છોકરોના અવસર આવશે, તમે શું કરશો હું એમ કહું છું.
એ વાવ લ્યા વાહ મહારાજ, મારું તો કોઈ જો તમે બંધ કરાવે દારૂ, હું બંધ કર્યો બરાબર આજથી.
હે હા હા,
જો જીવી જે જીવી જે ને મારું નક્કી નહીં, પણ તમે હાલરડું ગઈ નાખો મારા બે છોકરો.
હાલરડું તો ગઈ નાખું, મારે જો હાલરડાના કોઈ લેવા નહીં, પણ તું આજથી ભાઈ નિયમ લે કે બંધ એટલે બંધ.
હમ હું બંધ કર્યો બોલ્યો એટલે બીજું બોલું નહીં.
હા, શું નામ છે?
હા જગદીશ બોલ્યા
નાના છોકરાને બોલવા દે, શું નામ છે? અને તારું લ્યા? હા હા, શું નામ રાખ્યો છે તમે?
વંશ,
થોડો બગાડ કરો છો પણ હવે સુધરી જાઓ.
આ વંશરાજના જગદીશ.
એ હાલું લુલુ હાલ મારા જગદીશ ભાઈ, હાલું લુલુ હાલ, એમના મોમાં આવે ને ભપમ ભપમ ગાડી લાવે, હાલુ લુલુ હાલ મારા વંશરાજ ભાઈ, હાલુ લુલુ હાલ. એમના મોમી આવન મોગો મોગો મમેરો લાવે. હાલુ લુલુ હાલ મારા બંને ભાઈઓના હાલુ લુલુ હાલ. લ્યો ભાઈ, તમે સુધરી જજો આજથી અને તમારા જીવનમાં તમે ખૂબ આગળ વધો અને છોકરા મોટા કરો, તમે પૈણાવો એવા પૈસા ભેગો કરો અને આજથી દારૂ અને વ્યસન બધું એક બાજુ નાહી દો.
ના શું ખાડા માથી બંધ.
સારું હો ભાઈ. લ્યો ભાઈ, હું જઉં.
રોટલા નહીં ખાવા?
ના, તમે સુધરી જાઓ ને એ દાડે હું રોટલા ખાવા આવ્યો કે મહારાજ આયા, રોટલા જે ખાવું હોય એ માજો બસ.
સારું, આવજો તને.
હા હો ભાઈ, હા હા.
ખૂબ ખૂબ આભાર. લે.